બહેનો પાણીની સામે લાલઘૂમ થઈ છે. જી હા, ગુસ્સો વ્યક્ત કરી રહી છે. ચકુડિયા મહાદેવ પાસે મહિલાઓએ ભારે વિરોધ નોંધાવ્યો છે. ભર ઉનાળે પાણીની સમસ્યાથી સ્થાનિકો હેરાન પરેશાન થઈ ચૂક્યા છે. સ્થાનિકોએ એકઠા થઈને ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. ત્યાં સબ ઝોનલ કચેરી ખાતે પાણીના માટલા સાથે વિરોધ નોંધાવવા માટે આ તમામ મહિલાઓ પહોંચી હતી. મોટી સંખ્યામાં મહિલાઓ ભેગી થઈ અને રજૂઆત કરી હતી. નવી પોળ, હવાડાની પોળ, છીકણી પોળ સહિતના વિવિધ પોળના રહીશોએ હોબાળો મચાવ્યો હતો.
છેલ્લા 3 વર્ષથી પાણીની સમસ્યા છે. અનેક વખત અરજી કરી, પણ અમારી અરજીઓનો શી ખબર કોઈ સુનાવણી થતી નથી. છેલ્લા દર મહિને એક અરજી નાખું છું, તેને કોઈ સુનાવણી નથી. એમ કે પાણીની ટાંકી પણ બની જશે એટલે તમારે પૂરતા પ્રેશરથી પાણી આવશે. ટાંકી બની ગઈ છતાં પણ કોઈ પ્રેશર નથી. અમે કંટાળી ગયા છીએ. 6 માણસનું કુટુંબ, એનું અમારે પાણી ના આવે. અમને કે ટેન્કર આપીશું, ટેન્કર પણ અમારે પાણી તો સ્ટોર કરવાનું ને. બહારના ભાગમાં અમે 500 લીટરની ટાંકી બનાવી છે, ઉપર 1000 લીટરની છે, પણ એ પણ એક 6 માણસનો વપરાશ કેટલો, પાણી ખાલી થઈ જાય. તમે બીજા દિવસે ટેન્કર આપો, પણ અમે પાણી તો સ્ટોર કરવાનું ને. હવે તમે ઢાળ ઉપર પાણી ઉતાર્યા છે, એમ કે તમારું ગામ ગોમતીપુર ટેકરા ઉપર છે, ટેકરા ઉપર નહીં, પણ અમે 72 વર્ષ મને થયા, અમે નાના નાના હતા ત્યારે પાણી અમારી છલકાઈ જતી હતી ટાંકીઓ. હવે એ પાણીનો પ્રેશર જ નથી. પ્રેશર ક્યાં ગયું એ અમને ખબર નથી કે તમારા ઘરમાં વાળી લીધું કે અમારા ઘર તો પાણી વિહોણા છે. તો અમને પાણી આપો, અમારે બીજું કંઈ જોઈતું નથી કે તમે મોટરથી પાણી ખેંચો છો એટલે પાણી નથી આવતું. અમારી મોટર બધાની જપ્ત કરો, પણ પાણી પહેલાંના પ્રેશરથી આપો, અમારી એ જ રજૂઆત છે.
છેલ્લા 5-7 વર્ષથી આ સમસ્યા છે. 3 વર્ષથી સાહેબ આવીને અમને એમ કે છે ટાંકી બને છે, ટાંકી બને છે, ટાંકી બની જશે એટલે પાણી આવશે. એ વાતને 3 વર્ષ થયું. વર્ષમાં તો બ્રિજો ઊભા થઈ જાય છે, તો 3 વર્ષે ટાંકી પાણીની ઊભી ના થઈ અને તો બી અમને પાણી નહીં આવતું. પાણી આવે તો પહેલાં એટલું ડોળું પાણી, એટલું ગટરનું પાણી કે એનાથી રોગચાળો, અમને પાણી ના ભરી શકે. પછી જે પાણી 7 વાગે આવે, 7:30 પાણી બંધ થાય, 5 ડોલ પાણી નહીં આવતું. ઘરનું કુટુંબ મોટું છે, તો તમે આ શું કરો છો? પાણીનું આટલું બધું એ અમે કેટલી અરજી કરી છે, કેટલી અરજી કરી છે અમે, તો એની કોઈ અરજીનો જવાબ નથી. કેટલા જણ આવીને ગયા છે તો એનો બી કોઈ નિકાલ નથી. તો તમારા ઘેર આ પાણી ના આવતું હોય તો તમે શું કરો? અમારા ઘેર નાના નાના બચ્ચા છે, શું કરવાનું? ગરમીના છોકરાઓ માંદા પડે છે સાહેબ, અને આટલું બધું અમને હેરાન કરે છે સાહેબ. અમને પાણી અમે બહુ થાકી ગયા, અમે તો એટલું એ થઈ ગયું છે સાહેબ.